BRSના સભ્યો દ્વારા હળદર MSP 15,000 રૂપિયા કરવાની માંગ સાથે હૈદરાબાદમાં વિરોધ પ્રદર્શન કરાયું. હૈદરાબાદ, તેલંગાણામાં ભારત રાષ્ટ્ર સમિતિના સભ્યોએ તાજેતરમાં તેલંગાણા વિધાન પરિષદની બહાર વિરોધ પ્રદર્શન કર્યું હતું, જેમાં હળદર ખેડૂતો માટે પ્રતિ ક્વિન્ટલ 15,000ની લઘુત્તમ આધાર ભાવની માંગ કરવામાં આવી હતી. આ વિરોધ દરમિયાન BRના સભ્યોએ પ્લેકાર્ડ્સ પકડીને સરકારને તેમની માંગણીઓ સ્વીકારવા માટે નારા લગાવ્યા હતા. હળદરના ભાવમાં તાજેતરમાં નોંધપાત્ર ઘટાડો થયો છે, જે ખેડૂતો માટે આર્થિક મુશ્કેલીઓનું કારણ બની રહ્યું છે. તેલંગાણાના નિઝામાબાદ જિલ્લામાં હળદરના ભાવ પ્રતિ ક્વિન્ટલ 9,000 સુધી ઘટી ગયા છે, જે ખેડૂતોની ઉત્પાદન ખર્ચને પણ આવરી લેતા નથી. આ સ્થિતિને ધ્યાનમાં રાખીને BRના સભ્યો અને અન્ય ખેડૂત સંગઠનો સરકારને MSP વધારવા અને હળદર ખરીદી માટે સીધી વ્યવસ્થા કરવાની માંગ કરી રહ્યા છે. BRના MLC કે. કવિતાએ કોંગ્રેસ સરકારની નિષ્ક્રિયતા પર આક્ષેપ કરીને જણાવ્યું હતું કે સરકાર હળદરના ખેડૂતોની મુશ્કેલીઓ પ્રત્યે અંધ છે અને તેમણે ચૂંટણી દરમિયાન કરેલ વચનો પૂર્ણ કરવા માટે MSP 15,000 પ્રતિ ક્વિન્ટલ કરવાની માંગ કરી છે. તેઓએ રાજ્ય અને કેન્દ્ર સરકારોને હળદરના ખેડૂતોના હિતોમાં યોગ્ય પગલાં લેવા અનુરોધ કર્યો છે. આ વિરોધ પ્રદર્શન અને માંગણીઓથી સ્પષ્ટ થાય છે કે તેલંગાણામાં હળદરના ખેડૂતોની સ્થિતિ ગંભીર છે અને તેઓ યોગ્ય આધાર ભાવ અને સરકારની મદદ માટે લડી રહ્યા છે. સરકારે આ મુદ્દાને ગંભીરતાથી લઈને તાત્કાલિક પગલાં લેવાની જરૂર છે, જેથી ખેડૂતોની આર્થિક સ્થિતિ સુધરી શકે અને હળદર ઉદ્યોગને સ્થિરતા મળી શકે.
మెదక్ పాత జిల్లాలకు సంబంధించినటువంటి రైతాంగం పసుపు పంట అనేక సంవత్సరాలుగా పండిస్తూ ఉన్నారు. దానికి చట్టబద్ధత లేదు. కాఫీ, తేయాకు, రబ్బర్ లాంటి రోజు ఉన్నటువంటి ధర 9-10 వేలు నడుస్తూ ఉన్నది. మద్దతు ధర చెల్లిస్తామన్నటువంటి హామీ ఇవ్వడం జరిగింది. అది కూడా.